સુરેન્દ્રનગરના લીંબડી રાણપુર રોડ પર જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એક ટેમ્પોમાં 20થી વધુ લોકો મુસાફરી કરતા જોવા મળ્યા. લીંબડીથી કોરોલ ગામ વચ્ચેનો જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો. જોખમી મુસાફરીને લઈને અકસ્માત થાય તો આખરે જવાબદારી કોની? ગઈકાલે જ આ જ રીતે અકસ્માત સર્જાયો હતો. સંવાદદાતા સચિન પીઠવા જોડાયા છે ફોનલાઈન પર. સચિન, જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જોખમી મુસાફરી કરવામાં આવી રહી છે, આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે.
જી સોનલ, જો વાત કરવામાં તો લીંબડી કારોલ વચ્ચેનો જોખમી મુસાફરીનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં યુટિલિટીમાં 20થી વધુ લોકો મુસાફરી કરતા નજરે પડ્યા હતા. ત્યારે હજી ગઈકાલે જ હજી સાયલા પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને 3 લોકોની ઈજા પહોંચી હતી. તે પહેલા એ જ રોડ ઉપર ઝાખણ પાસે અકસ્માત સર્જાયો હતો, એમાં 25થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતના બનાવો સતત વધી રહ્યા છે, છતાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા કંઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ખાલી ટ્રાફિક પોલીસ ખાલી મોબાઈલમાં વ્યસ્ત હોય તેવું જ જાણવા મળી રહ્યું છે.
ધન્યવાદ જાણકારી માટે.